Banaskantha ડીસા કાટ ગામે નગરપાલિકાના પાંજરાપોળમાં વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાના નિર્ણયથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. નાગરિકોની ચિંતા છે કે પ્લાન્ટની આરોગ્યલક્ષી જોખમ અને પાણી દૂષિત થવાનો ભય છે. રાજકીય હિતોને કારણે પ્રોજેક્ટનું સ્થાન બદલાયું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો. પ્લાન્ટ બનાવવાથી ગાયોનું આશ્રય સ્થાન ખતમ થઈ જશે, જેનાથી ગ્રામજનોમાં ભારે નારાજગી છે. આરોગ્ય સુરક્ષાની માંગ સાથે વિરોધ ઉગ્ર બનવાની શક્યતા. સ્થાનિકો પાંજરાપોળમાં પ્લાન્ટનું બાંધકામ રોકવા માટે અવાજ ઉઠાવ્યો છે. પ્લાન્ટ બનવાથી ગૌમાતાઓનું આશ્રયનું સ્થાન છે તે છીનવાઈ જશે તેવું પણ ભય લોકોમાં જોવા મળી રહ્યું છે. પાંજરાપોળમાં વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાના નિર્ણયથી સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યું છે. સ્થાનિકોની ચિંતા વધી છે. સ્થાનિકોની ચિંતા છે કે પ્લાન્ટની આરોગ્યલક્ષી જોખમ અને પાણી પ્રદૂષિત થવાનો ભય છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, બનાસકાંઠાના ડીસા કાટ ગામે નગરપાલિકાના પાંજરાપોળમાં વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાના નિર્ણયથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. શું કહેવું છે સ્થાનિકોનું?
જી, ચોક્કસ. જે રીતે બનાસકાંઠા જિલ્લાની ડીસા નગરપાલિકા ફરી એક વખત ચર્ચામાં આવી છે, કારણ કે રીતે ડીસા નગરપાલિકા દ્વારા રાજપૂત પાંજરાપોળના અંદર જે રીતે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાની જે રીતે તે લોકો દ્વારા મંજૂરી મળી છે, તે બનાવવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. આ ડીસાની રાજપુર કાંઠ ગામ પાસેની આવેલી જે પાંજરાપોળ છે, વીસ થી પચીસ વર્ષ જૂની પાંજરાપોળ છે, એ હજારો જે ગાયો છે તેનું આશ્રયનું સ્થાન માનવામાં આવે છે. આ જે રીતે અબોલ પશુઓ છે તે અહીંયા રહી રહ્યા છે. જો કે વોટર ટ્રીટમેન્ટ જે પ્લાન્ટ છે તે ક્યાંક રાજકીય કાવાદાઓ વચ્ચે તેનું સ્થળ બદલીને અહીંયા જે પાંજરાપોળ છે તે પસંદ કરવામાં આવ્યું છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. આ વચ્ચે આપણે સાથે જે રીતે વિરોધ પક્ષ પણ જોડાય છે. જગદીશભાઈ, જે રીતે રાજકીય કાવાદાઓ વચ્ચે સ્થાન બદલવાની વાત છે અને જે રીતે ગાય માતાનું જે આશ્રયનું સ્થાન છે તે પણ છીનવા જવાની સ્થિતિ છે, શું કહેશો?
ડીસા શહેરનો જે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ લાવ્યો ને એ વખતે એક જગ્યા બીજી સારી હતી, એવી જગ્યાએ એ ટ્રીટમેન્ટ પ્લાન્ટની શરૂઆત કરવાની હતી, પણ કોઈક રાજકીય કારણોસર અહીંયા આ પાંજરાપોળ બંધ કરવા માટેના કાવતરા હેઠળ અહીંયા આ પ્લાન્ટ લાવ્યો. પ્લાન્ટ લાવ્યો એનો બી અમને કોઈ વાંધો નથી, પણ અહીંયા જે પશુઓને લગતા રોગચાળો ફેલાય તો આખા ડીસા શહેરના રોગચાળાના ભરડામાં લઈ લેશે. તો અમારું માત્ર એટલું જ કહેવું છે કે તમે પ્લાન્ટ લાવ્યો એનો વાંધો નથી, પણ અહીંયા જે આ જગ્યા પસંદ કરી છે ખોટી કરી, જે પ્રથમ કરી હતી એ, અથવા પછી ક્યાં ઘણી બધી ડીસા શહેરમાં સરકારી જગ્યાઓ પડી છે ત્યાં કરવો જોઈએ કે જેનાથી ભવિષ્યમાં આવનાર સમયમાં કોઈ રોગચાળો ન ફેલાય તેની જવાબદારી અમારી બધાની છે. અમારે જો આજથી નહીં આ જાગીએ તો આવનાર સમયમાં અમને લોકો કહેશે કે ભાઈ શું ધ્યાન રાખ્યું, અમે તમને ચૂંટીને મોકલ્યા હતા. એટલે એક તો પહેલા તો આ ગૌશાળા બચાવવાની વાત, અને બીજી આ જે કામ કરોડો રૂપિયાના ખર્ચે થવાનું ને એ પછી પ્લાન્ટ ખાડામાં જાય, ભંગારમાં જાય અને એ પાણીનો કોઈ ઉપયોગ ના થાય. અને એક વખત ઉપયોગમાં કદાચ કોઈક રોગચાળો તો આખા ડીસા શહેરને રોગચાળાના ભરડામાં નાખવાની આ એક સુનિશ્ચિત કાવતરા જેવું લાગી રહ્યું છે, એટલે અમે આનો વિરોધ કરી રહ્યા છીએ.
હા, તો વિરોધ પક્ષ પણ ક્યાંક વિરોધ કરી રહ્યું છે. ગૌ સેવક આપણી સાથે જોડાયા છે, સ્થાનિક એડવોકેટ જોડાયા છે. કોપાણી સાહેબ, જણાવશો જે રીતે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અહીંયા બનવાની વાત છે, ગાયનું નિવાસસ્થાન છીનવાઈ જવાની ભીતિ છે, શું છે?
અહીંયા બે પ્રશ્નો છે. ગાયનું નિવાસસ્થાન તો છીનવાઈ જ રહ્યું છે અને ભવિષ્યમાં બાજુમાં જે પાંજરાપોળમાં અસંખ્ય હજારો, લગભગ દસ હજાર જેટલા પશુઓને સાચવવામાં આવે છે, જે મોટાભાગના બીમાર હોય છે. એની બાજુમાં ચર્મકુંડ પણ આવેલો છે, જ્યાં આગળ મરેલા પશુઓનો નિકાલ કરવામાં આવતો હોય છે. અહીંયા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનવાથી આપ જોઈ શકો કે અહીંયા લગભગ વીસ પચીસ વર્ષથી આ ગૌ માતાઓ બીમાર જે હોય છે સાચવવામાં આવે છે. એના મળમૂત્ર અને બીમારીના જે જીવાણુઓ હોય એ જમીનમાં, સોઇલમાં ભળેલા હોય. અહીંયા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાથી આ જમીન પ્રદૂષિત છે, બાજુમાં પાંજરાપોળમાં બીમાર પશુઓ છે, એના કારણે વાયરલ અથવા બેક્ટેરિયલ ઝુનોટિક ડિસીઝ ફેલાય એવી પૂરી શક્યતા છે. પાંજરાપોળ ભવિષ્યમાં અહીંયા આગળ જો આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બને તો સત્તાધીશોએ અત્યારે કોઈ સર્વે નથી કર્યો. મને તો નવાઈ લાગે છે કે જે સર્વે એજન્સીઓને કરોડો રૂપિયા ચૂકવવામાં આવતા હોય છે, કોઈ પણ પ્લાન્ટ બનાવતા પહેલા સર્વે એજન્સીઓની ટકાવારી નક્કી હોય છે, સર્વે રિપોર્ટ આપવા માટે ડીપીઆર, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર થતો હોય છે. એવું કંઈ પણ કર્યા સિવાય અહીંયા આગળના રોગચાળાના સંભવિત જોખમો કે જ્યાંથી અહીંયાથી પાણીનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ બને અને એમાં અહીંયા ઝુનોટિક ડિસીઝ એ વાયુ મારફતે પણ ફેલાઈ શકે, પાણી મારફતે ફેલાઈ શકે અને જમીન મારફતે પણ ફેલાઈ શકે, એ ડીસાના નગરમાં ફેલ ડીસાના જે નગરવાસીઓ છે એમને બીમાર કરશે એ શક્યતાનો પણ આ કોઈ સત્તાધીશો વિચાર કર્યો નથી. માત્ર અને માત્ર કેટલીક રાજકીય વ્યક્તિઓ કે જેની આજુબાજુમાં જમીનો આવેલી છે અને એ રાજકીય વ્યક્તિઓ કોઈ પણ ભોગે ટાઉન પ્લાનિંગ સ્કીમ લાવવા માંગે છે અને એની આજુબાજુમાં આવા પ્લાન્ટ મૂકી અને પોતાની જમીનોની કિંમત વધારવા માંગે છે, એમના લાભાર્થે ભવિષ્યમાં પાંજરાપોળ બંધ કરવાનું જોખમ અને ડીસાને રોગચાળાના ભરડામાં મૂકવાના જોખમને નજરઅંદાજ કરી અને અહીંયા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનું આયોજન થઈ રહ્યું છે.
જે રીતે વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યો છે, જે રીતે આપણી સાથે આપના નેતા પણ જોડાયા છે, બીજા કોઈ જણાવશો જે રીતે આપ દ્વારા પણ, કોંગ્રેસ દ્વારા પણ જે રીતે રેલી સ્વરૂપે નીકળવાનો છે, સારો વિરોધ છે?
જય ગૌમૈયા. ગુજરાત એ ખમીરવંતી પ્રજા છે અને ભગવાન કૃષ્ણ પણ દ્વારિકાને પસંદ કર્યું હતું, કારણ કે ગુજરાત એક વર્ષોથી આદિ અનાદિકાળથી ગૌ સેવામાં માનવા વર્ગ છે, પ્રજા છે. હવે જ્યારે ગૌ માતાની વાતા વાતો આવે તો અહીંયા ગૌશાળા ડીસા જે પાંજરાપોળ છે, કાંઠ છે, એનું જે કામ છે એ એક આખા ઉત્તર ગુજરાતે પણ સમગ્ર ભારતની અંદર નામચીન છે કે ભાઈ અહીંયા સારા સારા કામો થઈ રહ્યા છે. આજે ગૌ પાંજરાપોળ દ્વારા કેટલાય અબોલ પ્રાણીઓનો જીવન નિર્વાહ ચાલુ છે. એવી જગ્યા જે અહીંયા પાંજરાપોળ ચાલી રહી છે એ પાંજરાપોળની ગૌ માતાઓને દૂર કરી, પાંજરાપોળને ખસેડી અને અહીંયા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાની વાત છે, એ રાજકીય કાવતરું છે. અહીંયા કેટલાય લોકોને પોતાને અંગત ફાયદો થાય એવા સત્તાધીશો બેઠેલા છે.
જે સત્તાધીશોને ખબર નથી કે ગુજરાતની અંદર ગામે ગામ પાળિયા છે અને ગૌ માતા માટે ગુજરાતનું એવું કોઈ ગામ નહીં હોય કે જે ગૌ માતા માટે પોતાનું સર્વોચ્ચ સર્વોચ્ચ બલિદાન આપવા માટે પણ પાછો પડેલ નથી. તો આજે જ્યારે અહીંયા પાંજરાપોળની વાત છે કે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં વાત છે, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બને, ગૌશાળા બાજુ છે, નગરની અંદર રોગચાળો ફાટી નીકળે એ પણ દહેશત છે અને ક્યાંક ને ક્યાંક આ પાંજરાપોળ ટોટલી બંધ થાય અને એનો લાભ રાજકીય આગેવાનો લે એવું સ્પષ્ટ જણાવ્યું છે. એ લોકોને અમે આ મીડિયાના માધ્યમથી ચેતવવા માગીએ છીએ કે ભાઈ સુધરી જાઓ, તમારી તમારી આ જે ષડયંત્રકારી જે નીતિઓ છે એ બંધ કરો અને એવી કેટલીય જગ્યા સરકારી પડી કે જ્યાં તમે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવી શકો. કેમ ભાઈ ગૌશાળાઓની પાછળ પડ્યા, કેમ ગાય માતાની પાછળ પડ્યા છો? અહીંયા ભારત માતાનું જે મંદિર બનાવી રહ્યા છે ત્યાં ગૌશાળાઓની અંદર ગાયો બંધાતી હતી, અહીંયા પણ ગૌશાળા, એટલે તમને ગૌશાળા દેખાય છે, બીજી બધી જગ્યાઓ દેખાતી નથી. બીજા કેટલા દબાણો છે તમને દેખાતા નથી, માત્ર તમારે ગાયોની પાછળ પડી જવું છે. તમે કાન ખોલીને સાંભળી લો કે અહીંયા ગામે ગામ પાળિયા છે અને હજુ બીજા પાળિયા કરવા પડે તો લોકો પાછા નહીં પડે. બાકી તમે તમારી આ જે દાનત છે ને સુધારી દેજો. બીજું ખાસ કે આ બાબતે ડીસાના જાગૃત નગરજનોએ શાંત તિરંગા જે ગ્રુપ છે એના દ્વારા આ ગુરુવારે ચૌદ તારીખે અગિયાર વાગે ડીસા નગરપાલિકામાં ધરણા કાર્યક્રમ રાખ્યો છે અને એસડીએમ અને નાયબ અધિક્ષકને, પોલીસ અધિક્ષકને અમે આવેદનપત્ર આપવાના છીએ. આ બાબતે અમે આજે એક મજબૂતીથી કહેવા માંગીએ છીએ કે ભાઈ આ નહીં ચાલે. ડીસાની અંદર ગૌ સેવકો બેઠા છે, ડીસા નહીં પણ ડીસાની અંદર ઉત્તર ગુજરાત અને આખું ગુજરાત ભેગું થઈ જશે જો ગૌ માતાની વાત આવી તો. એટલે તમે આ બધું જે હોય તમારું જે આ ધર્મશાળા છે એ ભેગી કરી અને જે બીજી જગ્યાએ લઈ જાઓ. બાકી પાંજરાપોળ અને ગૌશાળા ગૌ સેવાની કોઈ વાત આવશે તેની અંદર હિન્દુ ધર્મ અને સનાતન ધર્મ ક્યારે, જૈન ધર્મ કોઈ પણ લોકો ક્યારે પણ સ્વીકારશે નહીં અને આ બાબતે જેટલું ઉગ્ર ઉગ્ર આંદોલન કરવું પડશે થશે.
જી બિલકુલ. જી
એટલે કાન ખોલીને આ બધું સાંભળી લેજો.
તો ઉગ્ર આંદોલનની પણ અહીંયા વાત થઈ રહી છે, એને લઈને હાલ જે રીતે નગરપાલિકાના જે નિર્ણય છે તે ચર્ચિત બન્યો છે. જી.
જી જી આભાર ધ્રુવ, જોડાવા માટે અને માહિતી.